ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા બહાને ટૂર સંચાલકે રૂપિયા 24 લાખની કરી છેતરપિંડી. પાલના માર્વેલા બિઝનેસ હબમાં આવેલી ગૌતમી ઇમિગ્રેશનની કરતૂત. વર્ક વિઝાની ઓનલાઈન ફાઇલ ન ખુલતા ઠગાઈ થયાની યુવકોને પડી ખબર. અડાજણ પોલીસ મથકમાં ગૌતમી ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલિ શાહ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ. હાલ બે આરોપીની ધરપકડ, મહિલા સહિત એક પોલીસ પકડથી દૂર. કતારગામ રોડ પર રહેતા યુવકે પાલ આરટીઓની સામે મારવેલા બિઝનેસ હબમાં આવેલ ગૌતમી ઇમિગ્રેશન ટૂર્સ અને ટ્રાવેલ્સના સંચાલક વિદેશના વર્ક વિઝા પ્રમોદકુમાર યાદવ રહે પંચફેડા, ખામપાત, દેવરિયા, યુપી, ઉત્તર પ્રદેશ, રામકુમાર રહે જોલી હિરિયા કટારિયા, યાકુબપુર, આંબેડકરનગર, યુપી, ઉત્તર પ્રદેશ હાજર હતા. તેમણે વર્ક વિઝા માટે રૂપિયા 15 લાખનો ખર્ચ થવાનું કહ્યું, જ્યારે વધુ વિગત માટે ઓફિસમાં અંજલિ શાહનો સંપર્ક કરવા કહ્યું હતું. અંજલિ શાહે વર્ક વિઝા વિશે સમજાવતા બંને મિત્રોએ પૈસા આપવાની તૈયારી બતાવી. બાદમાં યુવકે વર્ક વિઝા માટે રૂપિયા 8.50 લાખ આ ટોળકીને આપી દીધા, જ્યારે ધવલે પણ રૂપિયા 15 લાખ આપી દીધા. આ નાણાં અંગેનો કરાર પણ કરી નોટરી કરી આપી. જ્યારે યુવકે ઓનલાઈન ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા અંગે તપાસ કરતા તેમની ફાઇલ ખુલતી ન હતી, જેથી શંકા જતા યુવક અને તેના મિત્ર ઇમિગ્રેશનની ઓફિસ પર જતા ઓફિસને તાળું માર્યું, ત્યારે તેમના મોબાઈલ ફોન પણ બંધ હતા. તપાસ કરતા ટોળકી અને અંજલિ શાહનો સંપર્ક કર્યો. આખરે યુવકે અડાજણ પોલીસ મથકમાં ગૌતમી ઇમિગ્રેશનના સંચાલક પ્રમોદ રામકુમાર અને અંજલિ શાહ વિરુદ્ધ રૂપિયા 24 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધી તપાસ આદરી છે. અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ.